Patan જિલ્લાના રાધનપુર તાલુકાના સીનાડ ગામે તાલુકા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ યોજવામાં આવ્યો હતો. આ કૃષિ મહોત્સવમાં રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, તાલુકા પંચાયત પ્રમુખ, બનાસ બેંકના વાઇસ ચેરમેન તથા અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. અધિકારીઓ અને વક્તાઓ દ્વારા ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, ત્યારે મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે બનાવેલા સ્ટોલની ધારાસભ્ય અને અન્ય કાર્યકર્તાઓ તેમજ ખેડૂતોએ મુલાકાત લીધી હતી. આ પ્રસંગે તાલુકા પંચાયત સદસ્ય રમેશભાઈ, ઉપપ્રમુખ અંબારામભાઈ, સંગઠનના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તો આ સાથે જ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી વિશેની માહિતી આપવામાં આવી હતી.
જોરથી આપણે સ્વાગત કરીએ તાળીઓથી.
માનનીય સાંસદશ્રીઓ, માનનીય ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પ્રમુખશ્રીઓ, ચેરમેનશ્રીઓ, પદાધિકારી.
રાખજો સાહેબ. અને તાલુકા સંઘમાં કવિરાજ છે પાણીવાળા, એમને મહાનુભાવ એમને પેમેન્ટ ઓર્ડર કલ્ટિવેટરનો મળેલ છે, તો અહીંયા આપણે એમને તાળીઓથી વધાવીએ. તાળીઓ ઓછી પડે છે. ત્યારબાદ ચૌધરી અલકાબેન ધના કરીએ. મંચસ્થ સૌ મહાનુભાવો તમામ જોડાશો. જ્યારે એક આપણા કારોબારી અધ્યક્ષ સૌને સંદેશ આપે છે કે પ્રાકૃતિક ખેતી એ સર્વે માટે, અહીંયા તાળીઓ પડી રહી છે, આપણે જોરથી આપણે વધાવીએ. ત્યારબાદ સત્યાવીસ
હા, દવા છોટવાનો એની રીતે સેમ બેટરી પંપ પેલો તાડપત્રી છે, એમાં કિંમતના પચાસ ટકા અથવા બારસો પચાસ આવે.
કરું છું. આજે આપણે સૌ અહીં વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત સમગ્ર રાજ્યમાં
કૃષિ ખેડૂત કલ્યાણ
જ્યાં આગળ વરસાદની પણ તકલીફ અને સાથે સાથે જમીનની પણ, જમીનમાં પણ ક્ષારીય છે. એટલે એવું છે કે આપણા વિસ્તારમાં જે
પશુપાલન વિભાગના સચિવ શ્રી સંદીપ કુમાર, અત્રે ઉપસ્થિત વાઇસ ચાન્સલર, આણંદ કૃષિ યુનિવર્સિટી ડોક્ટર કે બી કથિરિયા, પંચમહાલ જિલ્લાના કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને ખાસ કરીને આ રાજ્ય કક્ષાના
આજ રોજ તારીખ ચૌદ દસ બે હજાર પચીસના રોજ રાજ્યના તમામ તાલુકાની અંદર અ, તાલુકા વાઇઝ રવિ કૃષિ મહોત્સવ અ, નું આયોજન કરેલું હતું, જેમાં અત્રેના રાધનપુર તાલુકામાં સીનાડ ખાતે લાખણેશ્વર મહાદેવના મહાદેવજીના મંદિરે અ, રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરેલું હતું, જેમાં અલગ અલગ વિભાગના અલગ અલગ સ્ટોલ, નિદર્શન સ્ટોલનું અ, આયોજન કરેલું હતું, જેમાં બહોળી સંખ્યાએ રાધનપુર તાલુકાના ખેડૂતોએ નિદર્શન સ્ટોલની મુલાકાત લીધી, જેમાં અ, કૃષિ વિષયક અલગ અલગ નિષ્ણાતો, કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા અ, અ, કૃષિ વિષયક માહિતી આપી, જેનો અ, અ, તમામ લ- ખેડૂત લાભાર્થીઓએ એનો અ, એ નિહાળ્યો. પછી અ, અ, માનનીય અ, ધારાસભ્યશ્રીના અ, ઉપસ્થિતિમાં આ માનનીય અધ્યક્ષશ્રી, અ, માનનીય ધારાસભ્યશ્રી રાધનપુર અ, ના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમનું આયોજન કરેલું હતું અને બહોળી સંખ્યામાં ખેડૂતોએ લાભ લીધેલો હતો અને અ, સ્ટેજ પરથી અલગ અલગ લાભાર્થીઓને ચેક વિતરણ, પેમેન્ટ ઓર્ડર, પૂર્વ મંજૂરી લેટર એ રીતનું વિતરણ કરેલું હતું. મારું નામ ચૌધરી ભરતભાઈ જગમાલભાઈ, વિસ્તરણ અધિકારી, રાધનપુર.
આજે આ શ્રીનાથ ગામે લાખણેશ્વર દાદાના મંદિરે જે ભારતીય જનતા પાર્ટી દ્વારા એ વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે, એના ભાગરૂપે આજે અહીંયા કૃષિ ઉત્સવનું આયોજન રાખેલ. એમાં તમામ આગેવાનો, માતાઓ બહોળી સંખ્યામાં આવીને ભાગ લીધેલો, કારણ કે આપણા એ તેર વર્ષ તત્કાલીન મુખ્યમંત્રી મોદી સાહેબ ગુજરાતની ગાદી સંભાળી અને અગિયાર વર્ષથી દિલ્હીની ગાદી શોભાવી રહ્યા છે. એ વિકાસ સપ્તાહને ચોવીસ વર્ષ થઈ ગયા છે. એના અનુસંધાને આખા ગુજરાતમાં આ કૃષિ મહોત્સવનું જે આયોજન થઈ રહ્યું છે એ ખેડૂતોને ખૂબ જ હિતકારી છે, લાભકારી છે. એ ખેડૂતો એ કઈ રીતે કરે તો એની ખેતીમાં વધારો થાય, એ આવક બમણી થાય, એવી રીતે પ્રાકૃતિક ખેતીની અહીંયા એ અધિકારીઓ દ્વારા જે માહિતી આપી છે એ ખૂબ જ લોકોએ એને બિરદાવી છે અને લોકો પણ એમની ખેતીમાં એ સફળ થાય અને પોતાની ખેતી સારી રીતે કરી શકે એ માટે અહીંયા એ ખેડૂતોને એ ખેડૂતોને અહીંયા કૃષિ દ્વારા આવીને અધિકારીઓએ ખૂબ સમજ આપી છે. એ બદલ હું આ સરકારનો, આદરણીય ભૂ- ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને મોદી સાહેબનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું. અસ્તુ.